રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ રામ ભરોસે. સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ માટે ઇન્જેક્શન, ડાયાબીટીસ માટે ઇન્જેક્શન તેમજ હડકવાની રસીની અછત. કોંગ્રેસ દ્વારા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ગુજરાતનું આરોગ્ય વિભાગ લકવાગ્રસ્ત, કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો. કોંગ્રેસે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે, છતાં પણ તંત્ર મૌન છે. સરકારને દર્દીઓની વહારે આવવાની કોંગ્રેસે રજૂઆત કરી.
એમણે દવાના જથ્થા વિશે વાત કરી, થેલેસીમિયાના જથ્થા વિશે વાત કરી, રેબીઝના જથ્થા વિશે વાત કરી અને બીજું ડૉક્ટર્સની સ્કેરસિટી વિશે વાત કરી.
બરોબર, તો શું છે હકીકત સાહેબ સિવિલ હોસ્પિટલ?
દવાના જથ્થા વિશે હું હમણાં જાણ કરીને કહું છું તમને.
બરોબર
મેડિકલ સ્ટોરની કોઈ પણ દર્દીએ મને રજૂઆત કરી નથી.
બરોબર, તમારા સુધી વાત કોંગ્રેસે પહોંચાડી એવું થયું ને તો?
ના, કોઈ પણ દર્દીએ દર્દીએ મને રજૂઆત નથી કરી.
અચ્છા, દર્દી અત્યારે કોંગ્રેસ.
હા, કોઈ પણ દર્દી મારી પાસે મારી સમક્ષ રજૂઆત કરવા બે દિવસમાં આવ્યા નથી. છેલ્લા બે દિવસમાં મને જાણ નથી ને કોઈ દર્દીએ રજૂઆત નથી કરી. ઇન્જેક્શન અત્યારે માર્કેટમાં જ અવેલેબલ નથી, બરાબર, માર્કેટમાં જ અવેલેબલ નથી, બરાબર.
અચ્છા, છે જ નહીં. બરોબર, તો તમે
અમે તો માર્કેટમાંથી બી પરચેસ કરીએ, પણ અત્યારે માર્કેટમાં અવેલેબલ નથી.
જી
એના મેનેજર સાથે બી વાત કરી, નોવો નોર્ડિસ્ક ને, હા, અને વિધિન શોર્ટ વાઇલ અમને થોડોક લિમિટેડ સપ્લાય આપશે.
જી
એ એ સ્ટેટસ છે અમે કહીએ, કારણ કે ગઈકાલે જ મેં સર સાથે વાત કરી અને અમે કંપનીને રિક્વેસ્ટ બી કરી છે કે અમને જલ્દીથી થોડોક સપ્લાય તો આપો.
બરોબર.
અમે જે રિક્વેસ્ટ કરી છે એનો એટલીસ્ટ અડધો આપે તો બી અમારું કામ ચાલુ છે.
બેન, એની સામે બીજી કઈ દવા તમે આપો છો અહીંયા?
ટેબ્લેટ્સ તો આપીએ જ છે.
અને આપની સુધી અત્યાર સુધી કોઈ રજૂઆત અહીંયા કોઈ આવીને કોઈ
પેશન્ટે, દર્દીએ રજૂઆત નથી કરી, અમને સ્ટોરવાળાએ રજૂઆત કરી.
દર્દી આપણે અત્યારે કીધું?
દર્દી અમારી સમક્ષ આવ્યા નથી રજૂઆત, પણ કોઈક વાર શોર્ટ સપ્લાયમાં હોય તો મારા બી હાથ બંધાયેલા હોય એમાં, કારણ કે એની જે કંપની હોય એ જ સપ્લાય ના કરતી હોય તો આપણે ક્યાંથી?